Audio Jungle.
મહારાજા ફિલ્મને રદ કરવાની માંગ સાથે નવસારીમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મના પંથ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ આજે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ નેટફ્લિક્સ ઉપર રિલીઝ થનાર વિવાદિત મહારાજા ફિલ્મ રદ થાય તેમજ કાયમ માટે ઓટીટી અટકાવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ઓટીટી ઉપર રિલીઝ થયેલી ફિલ્મમાં પુષ્ટિ માર્ગીય સંપ્રદાય વિશે અભદ્ર ભાષા અને કેટલાક વિવાદાસ્પદ દ્રશ્યો શૂટ કર્યા હોવા અંગે વાંધો રજૂ કર્યો હતો. નવસારીના વલ્લભ સદન, નવસારી દશામોડ વૈષ્ણવ સમાજ સહિતના અલગ અલગ મંદિરના આગેવાનો કલેક્ટર કચેરીએ ભેગા થયા હતા. રાજ્યના પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના અરજદારોએ કોર્ટને જણાવ્યું હતું કે તેઓ ભગવાન કૃષ્ણના અનુયાયી છે. તેમણે મહારાજ ફિલ્મના આર્ટિકલ જોયા હતા. આ ફિલ્મ બદનક્ષી કેસ અઢારસો બાસઠ ઉપર આધારિત છે, જે તે વખતના અંગ્રેજોએ આપેલ ચુકાદાની વાત છે. આ ફિલ્મના બેકગ્રાઉન્ડને જોતા પુષ્ટિ માર્ગીય સંપ્રદાય વિશે બદનામીવાળી ભાષા વપરાઈ હોય તેવી અમને પૂરી શક્યતા દેખાઈ રહી છે. આ ફિલ્મ પુષ્ટિમાર્ગીય સંપ્રદાયને અસર કરે તેમ છે. પુષ્ટિમાર્ગીય સંપ્રદાય પ્રત્યે નફરત અને હિંસા ફેલાવે તેમ છે. અરજદારોને નેટફ્લિક્સ અને યશરાજ બેનરને એપ્રિલ મહિનામાં રજૂ કરી હોવા છતાં તેની ઉપર કોઈ નિર્ણય લેવાયો નથી. આ ફિલ્મ ઓટીટી ઉપર રિલીઝ થવા જઈ રહી છે, જે સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે, જેથી પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની છબી ખરડાશે અને ધાર્મિક લાગણીઓ દુભાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ફિલ્મમાં આમિર ખાનનો પુત્ર જુનેદ ખાન લીડ રોલમાં છે. ફિલ્મ યશરાજ બેનર હેઠળ બની છે. ફિલ્મને લઈને સોશિયલ મીડિયા ઉપર પણ વિરોધ થઈ રહ્યો છે, પરંતુ કોર્ટમાં યશરાજ ફિલ્મ અને નેટફ્લિક્સ તરફથી સ્ટે હટાવવાની માંગ કરવામાં આવી છે, પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફિલ્મ પર સ્ટે લાગ્યો છે. નવસારી શહેરનો વૈષ્ણવ સંપ્રદાયના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ આવેદન આપી લાગણી દુભાઈ હોવાને લઈ આ ફિલ્મ ઉપર કાયમી પ્રતિબંધ મુકાય તેવી રજૂઆત કરી છે.
મારું નામ પ્રશાંત પારેખ. આજે સનાતન ધર્મીઓ અને સાથે વૈષ્ણવ સમાજ સંગઠન કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે જે આ મહારાજ ફિલ્મ છે એના પર તાત્કાલિક ધોરણે પ્રતિબંધ લાદવામાં આવે. એનું એકમાત્ર કારણ છે કે એમાં જે રીતનું નિરૂપણ કરવામાં આવ્યું છે એ તદ્દન ખોટું અને અસહ્ય છે, જેની યુવાનોના માનસપટ પર ખૂબ ગંભીર અસર પડશે અને ધર્મથી વિમુખ જશે. અને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિ અને ધર્મ એકબીજાના પૂરક રહ્યા છે, તો આ પિક્ચર અને મૂવી જે અમારાથી બિલકુલ વિરુદ્ધ છે, સત્યથી વેગળી છે, એની તાત્કાલિક ધોરણે પ્રતિબંધ મૂકીને કોઈ પણ જગ્યાએ રિલીઝ ન થાય એ અંગેનું આવેદનપત્ર આજે અમે આપવા માટે એકત્રિત.